રાજ્ય સરકારનું બોર્ડ લગાવેલ છે, સલામત સવારી એસટી તમારીના બોર્ડ લખેલા જ રહી ગયા છે. એક તરફ રાજ્ય સરકાર ગતિશીલ ગુજરાતના દાવાઓ કરી રહી છે, ત્યારે બીજી તરફ રાજકોટ જિલ્લાના ઉપલેટાની એસટી બસો અત્યંત બિસ્માર હાલતમાં છે અને મુસાફરોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આમ તો ગુજરાતની રાજ્ય સરકાર દ્વારા વિકાસના દાવાઓ કરવામાં આવે છે, પરંતુ એસટી બસોમાં સલામત સવારી એસટી અમારી એવા સૂત્રો લખી અને મુસાફરોને આકર્ષવાના પ્રયાસો થઈ રહ્યા છે. વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળે છે. રાજકોટ જિલ્લાના ઉપલેટાના એસટી ડેપોની બસોની કે જે બસોની હાલત અત્યંત ખખડધજ છે. બસોને જોતા એવું લાગે છે કે બસમાં મુસાફરી કેમ કરવી? બસોની હાલત એટલી હદે ખરાબ છે કે બસની અંદરમાં તૂટેલી અને ફાટેલા સીટ કવરો તેમજ અત્યંત ખખડધજ બનેલી બસમાં મુસાફરી કરતા પહેલા મુસાફરોને એમના જીવનું જોખમ લાગી રહ્યું છે. મુસાફરો અને ખાસ કરીને વિદ્યાર્થીઓ આવી ખખડધજ હાલતમાં પડેલી બસોની અંદર મુસાફરી કરવા માટે મજબૂર બન્યા છે.
સરકાર જે રીતે વિકાસના ગાણા ગાઈ રહી છે, વિકાસની જે વાતો કરી રહી છે, એ વિકાસના ફળ હજુ ઘણા લોકો એનાથી વંચિત દેખાય છે. ઉપલેટા ડેપોની વાત કરીએ તો ઉપલેટા ડેપોમાં જે પ્રમાણેની બસો છે, ખખડધજ છે, સીટો ફાટેલી હોય અને જૂનવાણી બસો હોય, બેસવાને લાયક ન હોય, આરટીઓના નિયમ વિરુદ્ધ આ બસ ચલાવવામાં આવતી હોય, એ પરિસ્થિતિમાં મુસાફરો જીવના જોખમે મુસાફરી કરે છે. સરકાર ગમે તેટલા વિકાસની વાતો કરે, પણ આજે ગુજરાતની અંદર ઓગણપચાસ તાલુકા મથકો એવા છે કે જેમાં બસ સ્ટેન્ડની સગવડતાઓ પણ નથી. તો આ કઈ રીતે વિકાસ કહી શકાય? જે પ્રજાને, ગ્રામ્ય પ્રજાના સગવડતાઓ માટેની જે સુવિધાઓ છે એ એસટી છે અને એકમાત્ર આધાર ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરોમાં આવવા માટેનો એકમાત્ર આધાર જો કોઈ હોય તો એસટી છે. વિદ્યાર્થીઓને ભણવા માટેનો આધાર હોય તો એસટી છે. અને આ એસટીની બસોમાં આજે મુસાફરો જીવના જોખમે મુસાફરી કરવા માટે તૈયાર થાય એ ખરેખર દુઃખદ બાબત છે. સરકારે વહેલી તકે ગ્રામ્ય વિસ્તારોની જનતા માટેની સારી બસોની, નવી બસોની ફાળવણી કરવી જોઈએ અને જો નવી બસોની ફાળવણી થાય તો મુસાફરોની સલામતી રહે, નહીંતર જીવના જોખમે ઘણી વખત અકસ્માતનો ભય રહે. અકસ્માત થાય તો એમાં ઘણી બધી જાનહાનિ થાય કે કોઈ ઈજાઓ થાય, એ પહેલાં સરકારે આ બાબતોથી આ સગવડતાઓ ઉપલબ્ધ કરાવવી જોઈએ એવી અમે ઉપલેટા તાલુકાની જનતા વતી માંગ કરીએ છીએ.
એસટીની હાલત બહુ ખરાબ છે બસોની. એમાં અમારે ઊભા ઊભા આવવું પડે છે, તોય છતાં લેતા નથી અમને. વજન એરિયા છે, ઊભી રાખતા નથી. અમુક વાર તો આમ ફરીને સીધે સીધે જવા દે બાયપાસે. બસોની હાલત સાવ ખરાબ છે. બે વાર સીટો હોય નહીં, સીટોમાં ગાઈડલી હોય નહીં, દરવાજામાં લોક હોતા નથી.
કેવી હાલાકી કેવી પડે તમને?
અમને ગંભીર હાલત.
રજૂઆત કરી ક્યાંય કોઈ?
રજૂઆત બે ત્રણ વાર અહીં કરેલી છે.
એસટી બસોની હાલત સાવ એટલે સાવ ખરાબ. બે હવા સીટ ન મળે અને મળે તો તૂટેલી ને ગાઈડલિયું ના હોય એવી બધી. બાયણામાં દરવાજામાં લોક ના હોય, એમને બાયણા પાસે લટકતા જવું પડે જીવના જોખમે. બહુ ગંભીર હાલત છે બસની.
કેવી હાલાકી થાય છે તમને?
હાલાકી એટલે બહુ ચડવા જગ્યા નથી મળતી. નેવું નેવું સો સો જણા ભરી લે. આમ અમરા પરથી આવે એટલે નેવું નેવું જણા ભર્યા હોય, અમારો કાંઈ ચડવાનો વારો નથી આવતો.
બસો બાબતમાં ગુજરાત સરકાર દ્વારા આપણને હાલ આઠ નવી બસો આપવામાં આવી છે, જેમાં ત્રણ ટુ બાય ટુ, બે મિની અને ત્રણ ડિલક્સ બસ. અને આવતા સમયમાં ઘણી નવી બસો, ગુજરાત સરકારનો અભિગમ એવો છે કે જે આપણી પાસે જેટલી બસો છે એના કરતાં ખૂબ વધારે પ્રમાણમાં નવી બસો આપી અને તમામ ડેપોને અપડેટ કરવા એવી વિચારણા છે અને તે લગભગ દિવાળી સુધીમાં આપણી પાસે નવી વાહનો આવવાનું શરૂ થશે એવી આશા છે.
સાહેબ, શું કહેશો, આપણી પાસે કેટલા રૂટો છે, કેટલી બસો કંડમ કરવી પડે એવી છે?
આપણી પાસે ટોટલ બસો એક રૂટ છે ટ્રીપો, જેમાં સોળ એક્સપ્રેસ શેડ્યુલ છે, જેમાં પાંચ મિની શેડ્યુલ છે અને ચોવીસ જેટલી લોકલ શેડ્યુલો છે. કુલ મળી અને એની ટ્રીપો બધી ગણતા બસો એક ટ્રીપો થાય છે. અને આપણી પાસે હાલ લગભગ પાંચ કે છ બસો એવી છે જે અમુક સમય આવે ત્યારે એ સ્ક્રેપ થવાને આરે છે, પરંતુ સ્ક્રેપ થતાની પહેલાં આપણને ગુજરાત સરકાર દ્વારા, એસટી નિગમ દ્વારા નવી બસો ફાળવી દેવામાં આવશે.
સાહેબ, કોઈ એવી વાત ખરી કે અમુક બસોની સીટો તૂટી ગઈ હોય, કિલોમીટર મીટર પૂરા થઈ ગયા હોય અથવા તો બંધ થઈ ગયું હોય, એને રિપેરિંગ માટે કંઈક આપણે દ્વારા કાર્યવાહી?
હા, એના માટે થોડીક જે સીટોમાં નુકસાની હોય એને તાત્કાલિક ધોરણથી અમે વિભાગીય કચેરી, વિભાગીય વર્કશોપ ખાતેથી નવી સીટો મગાવી રિપેર કરાવડાવીને અમારી પાસે સ્ટોક જ રાખીએ છીએ અને એમાં તાત્કાલિક બદલી નાખીએ છીએ. એવું કંઈ છે નહીં કે આપણે કોઈ પણ બસને, આપણી પાસે હાલ બસો અત્યારે પણ આપણી પાસે વધારે છે, પાંચ બસો, આપણે એવી કોઈ રૂટમાં નથી મોકલતા કે જે સીટો તૂટેલી હોય અથવા તો એમાં કોઈ નુકસાની હોય, બસો ખરાબ હોય.